કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે વીસ છ, અરે સોરી, વીસ આઠ બે હજાર પચીસ અને વાર થયો મિત્રો આજે કયો? બુધવારનો દિવસ. મિડ સેશન, વીકલી ટ્રેડિંગ સેશનનું મિડ સેશન આવ્યું અને મિડ સેશનની અંદર બજારમાં છેલ્લા બે દિવસથી આપણે તેજી જોઈ રહ્યા છીએ. હવે શું આ તેજી બરકરાર રહેશે? શું એફઆઈઆઈડીઆઈના ડેટા શું કહેવા માગે છે? ચાર આઈપીઓ ગઈકાલથી ખુલી ગયા છે, આવતીકાલે છેલ્લો દિવસ છે, એની પણ આજે ચર્ચાઓ કરીશું ચારે ચાર આઈપીઓની, કે એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ શું ચાલે છે, કયો ભરવા જેવો છે, કયો નથી ભરવા જેવો, બધી જ વિગતવાર માહિતી આપણે લઈશું. ગઈકાલે બજાર કેવું રહ્યું એના ઉપર ફોકસ કરીશું અને આ તેજી હજુ પચીસ હજાર કુદાવવા માટેની તૈયારી રાખે છે કે કેમ એ પણ આપણે હજુ વિચારવાનું રહેશે મિત્રો. આજે થોડું ગેપ ડાઉન મળે તો શું કરવું, આ બધું જ આપણે આજે ચર્ચાઓ કરીશું મિત્રો. કારણ કે ગિફ્ટ નિફ્ટી આજે લગભગ સિત્તેરથી બોતેર અંક માઇનસ ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. પણ શું કરવું જોઈએ, કારણ કે ગેપ ડાઉન મળે તો શું કરવું જોઈએ ઇન્વેસ્ટરોએ, એના ઉપર થોડી ઘટાડે ખરીદવું કે ન ખરીદવું કે ઉછાળે વેચવું, શું કરવું, આના વિશે આપણે વિગતવાર ચર્ચાઓ કરીશું. પહેલાં જોઈ લઈએ આપણે કે નિફ્ટી ગઈકાલે કેવી રહી. તો નિફ્ટી મિત્રો ગઈકાલે એકસો ને ત્રણ અંકના વધારા સાથે ચોવીસ હજાર નવસો ને એંસી અંક બંધ જોવા મળી અને સેન્સેક્સ ત્રણસો ને સિત્તેર અંકના વધારા સાથે એક્યાસી હજાર છસો ને ચુમ્માલીસ બંધ જોવા મળ્યો. હવે એફઆઈઆઈડીઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈએ છસો ચોત્રીસ કરોડની વેચવાલી કરી ગઈકાલે મિત્રો. છસો ચોત્રીસ કરોડ સ્વાહા થઈ ગયા એફઆઈઆઈએ અને કેશ માર્કેટમાં, અને ડીઆઈઆઈએ તો કોન્સ્ટન્ટ બાવીસો ને એકસઠ કરોડની ખરીદારી કરી. એનું તો કામ જ છે ખરીદવાનું, કારણ કે ઢગલો કેશ લઈને બેઠેલા છે. રોજે રોજ દર મહિને અઠ્યાવીસ હજાર કરોડની એસઆઈપી આવે છે એની જોડે, એટલું તો એની જોડે ભંડોળ આવે છે દર મહિને. તો નાખવું ક્યાં? જે જૂનું ભંડોળ પડેલું છે પાંસઠ હજાર સિત્તેર હજાર કરોડ, એને ક્યાં નાખવું? એટલે અત્યારે જબરદસ્ત ઇનફ્લો ચાલી રહ્યો છે. હવે વાત કરીએ નેટ ઇનફ્લો. હા ભાઈ, એમાં કેવું હોય કે ઘણી વખતે આવતું પણ હોય ને જતું પણ હોય, કાઢતા લોકો પૈસા કાઢતા પણ હોય છે. તો જ્યારે પૈસા કાઢ નાખતા હોય એની કમ્પેરિઝનમાં ઘટાડો અરે ખેંચતા હોય એનું પ્રમાણ ઓછું છે. વધનારા શેરો ઘટનારા શેરો ઉપર નજર નાખી લઈએ તો કેઆઈઓસીએલ ઓગણીસ પોઈન્ટ નવ ટકાની તેજી જોવા મળી ગઈકાલે, ભૂકા કાઢી નાખ્યા. રેમન્ડ લાઇફસ્ટાઇલે દસ પોઈન્ટ બે ટકાની તેજી બતાવી. ઓલા ઇલેક્ટ્રિકલે આઠ પોઈન્ટ સાત ટકાની તેજી, દેવયાની ઇન્ટરનેશનલે સાત પોઈન્ટ પાંચ ટકાની તેજી મારી, રેમન્ડ છ પોઈન્ટ નવ ટકાની તેજી, હુન્ડાઈ મોટર્સ છ પોઈન્ટ પાંચ ટકા, પચીસો ઉપર કુદાવી ગયો મિત્રો. હું તમને પહેલેથી આપણા જે ટોપ ટોપ ટેન જે શેરો આપેલા મેં તમને, એ ટોપ ટેન શેરોની અંદર આ હુન્ડાઈ મોટર્સ હતો, લગભગ બે હજાર વીસ ચાલતો હતો અને મેં તમને બાય કરવાનું કહેલું. જો એ જેણે પણ બાય કર્યું હશે એને લોંગ જર્ની માટે રાખજો, બહુ મજા આવશે હુન્ડાઈ મોટર્સમાં. હજુ તો આણે શરૂઆત કરી છે, હજુ તો બહુ બધા મોડ બાકી છે આના. કંપની સ્ટ્રોંગ છે અને આની ગાડીઓ પણ પુષ્કળ પ્રમાણમાં મારુતિના જેમ જ બીજા નંબરે આવે છે. મારુતિ પહેલો નંબર, આનો બીજો નંબર આવે છે. ગોદાવરી પાવર છ પોઈન્ટ ચાર ટકાની તેજી, વીટીએલ વર્ધમાન ટેક્સટાઇલ લિમિટેડમાં છ પોઈન્ટ ત્રણ ટકાની તેજી. હવે કયા શેરો ઘટાડા તરફી હતા એના ઉપર નજર નાખીએ તો બજાજ હોલ્ડિંગ પાંચ પોઈન્ટ એક ટકાની મંદી, ચોલામંડલમ ફાઇનાન્સ ચાર પોઈન્ટ પાંચ ટકાની મંદી, ન્યૂ ન્યુલેન્ડ લેબ એમાં પણ ત્રણ પોઈન્ટ છ ટકાની મંદી, ભારત ડાયનેમિક્સ લિમિટેડમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકાની મંદી, ઇન્ટેલેક્ટ ડિઝાઇનમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકાની મંદી, લેમન ટ્રી બે પોઈન્ટ સાત ટકાની મંદી અને ઈઆઈડી પેરી બે પોઈન્ટ સાત ટકાની મંદી. હવે ઈઆઈડી પેરીની વાત કરીએ આપણે છેલ્લે આવે, લેમન ટ્રી પણ સારું. લેમન ટ્રી અને ઈઆઈડી પેરી જ્યારે ડીપ મળે ત્યારે you can take position in the deeper side. Deeper સાઇડમાં હંમેશા તમારે પોઝિશન એમાં રાખી શકાય. લાંબા ગાળા માટેની પોઝિશન રાખવાની, બહુ લાંબા લાંબા રેસના ઘોડા છે આ, બરાબર. હવે વાત કરીએ મિત્રો, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ આજે ખબરોમાં છે. ગઈકાલે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે બાસઠ રક્ષા મંત્રાલય દ્વારા બાસઠ હજાર કરોડની જેટ ખરીદવાના છે. હવે એ કોણ બનાવશે જેટ? આપણું તેજસ જેટ. તેજસ જેટ જે બનાવશે એ કોણ બનાવશે? તો આપણું હિન્દુસ્તાન એરોનોટિક્સ બનાવશે. હિન્દુસ્તાન એરોનોટિક્સને આ ઓર્ડર મળ્યો છે, બાસઠ હજાર કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને એની બધી બનાવટ આના આને જ કરવાની છે. એટલે આજે હિન્દુસ્તાન એરોનોટિક્સમાં જબરદસ્ત મુવમેન્ટ જોવા મળી શકે છે. હવે એક બીજા સમાચાર આવ્યા છે મિત્રો. બીજા સમાચારમાં એવું છે કે ઓનલાઈન ગેમિંગ ઓનલાઈન ગેમિંગમાં પણ એક અવરોધ, એક બિલ પાસ કરવામાં આવ્યું છે અને એની રેગ્યુલેશન્સ બનાવવામાં આવ્યા છે. એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સને બિલના પાસ કરવામાં આવ્યું છે. એટલે જે પણ એ રેગ્યુલેશન્સને રૂલ્સને તોડશે એને કરોડોમાં દંડ કરવામાં આવશે, આવી પણ વાત થયેલી છે મિત્રો. એટલે આજે નજારા ટેકનોલોજી, આ બધા જે ગેમિંગ ઝોનના જે પણ શેરો છે એ બધા આજે ખબરોમાં રહેશે અને એમાં આજે મંદી કે એવું કંઈ પણ વાતાવરણ ઊભું થાય તો નવાઈ ન પામતા. કેમ કે એકદમ દંડાત્મક પગલાં લેવામાં આવ્યા છે, કારણ કે ઓનલાઈન ગેમિંગથી છોકરાઓ બગડી રહ્યા છે મિત્રો. નાના નાના બાળકો જુઓ તમે, ઓનલાઈન ગેમિંગ તરફ વળી ગયા છે. લોકો પૈસેથી ગેમિંગ રમે છે. તો આને, આ દૂષણને ખાળવું ખૂબ જ જરૂરી હતું, કારણ કે આપણા બાળકો આપણું દેશનું ભવિષ્ય છે. હવે એ ઓનલાઈન ગેમિંગમાં વળી જશે તો એમનું મગજ જ બીજે નહીં ચાલે. તો મિત્રો, આપણે સ્પેશિયલ આને ખરેખર સકારાત્મક આપણા ભારત દેશ માટે ન્યૂઝ કહી શકાય અને ગેમિંગ કંપનીઓ માટે નકારાત્મક ન્યૂઝ કહી શકાય મિત્રો. હવે ફટાફટ આપણે જોઈ લઈએ કે કયા આઈપીઓ બજારમાં ગઈકાલથી શરૂ થયા છે. ચાર આઈપીઓ બજારની અંદર ચાલી રહ્યા છે. ચારે ચાર આઈપીઓ વિશે આપણે થોડી ચર્ચાઓ કરી લઈએ. આવતીકાલે છેલ્લો દિવસ છે, ભરવા જેવો હોય ભરી શકાય. પહેલા નંબરનો જે શેર, પહેલા નંબરની કંપની છે વિક્રમ સોલાર. વિક્રમ સોલારનું પ્રાઇસ બેન્ડ છે ત્રણસો પંદરથી ત્રણસો ને બત્રીસ રૂપિયા. આ એની પ્રાઇસ બેન્ડ છે, એટલે આપણે ત્રણસો ને બત્રીસ રૂપિયા અપર બેન્ડથી ભરવાના, બરાબર ને? અને ગ્રે માર્કેટ પ્રીમિયમ છે એનું મિત્રો છપ્પન રૂપિયા, લગભગ અઢારથી વીસ ટકા જેટલું ઓનલાઈન પ્રીમિયમ બોલાય છે એનું ગ્રે માર્કેટ. હવે ઓગણીસ તારીખથી એકવીસ તારીખે એની ડેટ આપેલી છે કે ઓગણીસ તારીખે શરૂ થશે અને એકવીસ તારીખે એનું પાંચ વાગે પૂર્ણાહુતિ થઈ જશે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે મિત્રો. ફેસ વેલ્યુ એની કેટલી છે? દસ રૂપિયા. હવે બીજા નંબરની કંપની છે મિત્રો પટેલ રિટેલ. પટેલ રિટેલ છે, એની પ્રાઇસ બેન્ડ છે બસો સાડત્રીસથી બસો પંચાવન રૂપિયા. એની ગ્રે માર્કેટ પ્રીમિયમ છે આડત્રીસ રૂપિયા, એટલે કે લગભગ પંદર ટકાની આસપાસ એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ કહી શકાય. ઓગણીસ તારીખથી, એટલે કે ગઈકાલથી શરૂ થયો છે અને આવતીકાલે એકવીસ તારીખે છેલ્લો દિવસ, પાંચ વાગ્યા સુધીમાં એને ભરવાની મુદત છે. ફેસ વેલ્યુ એની દસ રૂપિયા છે મિત્રો. શ્રીજી શિપિંગ એન્ડ ગ્લોબલ ત્રીજા નંબરની company Shreeji shipping and global. Shreeji shipping global grey market premium એનું ઓગણત્રીસ રૂપિયા, પ્રાઇસ બેન્ડ બસો ચાલીસથી બસો ને બાવન રૂપિયા, એટલે કે લગભગ ગ્રે માર્કેટ પ્રીમિયમ દસથી બાર ટકાનું કહી શકાય. દસથી બાર ટકા તમને એમાં પ્રોફિટ છૂટે એવા આજની તારીખમાં દેખાઈ રહ્યું છે. ઓગણીસ તારીખથી એકવીસ તારીખ આઈપીઓ ભરવાની તારીખ છે, ઓગણીસ તારીખથી એકવીસ તારીખ. આવતીકાલે એમાં પણ પાંચ વાગે પૂર્ણાહુતિ થશે. ફેસ વેલ્યુ એની દસ રૂપિયા છે મિત્રો, ખરું ને? હવે ચોથા નંબરની કંપની જેમ એરોમેટિક્સ. જેમ એરોમેટિક્સની પ્રાઇસ બેન્ડ છે ત્રણસો નવથી ત્રણસો ને પંદર રૂપિયા. ફેસ વેલ્યુ છે મિત્રો બે રૂપિયા. ઓગણીસ તારીખથી શરૂ થશે અને એકવીસ તારીખે, એટલે કે આવતીકાલે સાંજે પાંચ વાગે પૂર્ણાહુતિ છે આની. ગ્રે માર્કેટ પ્રીમિયમ ચોવીસ રૂપિયા છે, લગભગ સમથિંગ ગણી શકાય આપણે સિત્તેરથી સિત્તેર ટકાની આસપાસ, પોઈન્ટ પોઈન્ટ સિત્તેર, સોરી, પોઈન્ટ સિત્તેર નહીં, સાત ટકા, સાત ટકા જેટલું પ્રીમિયમ તમને દેખાય છે આમાં. સાત ટકા જેટલો ઊંચો ખુલે એવું લાગી રહ્યું છે મિત્રો. એટલે ચાર કંપનીઓ વિક્રમ સોલાર, પટેલ રિટેલ, શ્રીજી શિપિંગ અને જેમ એરોમેટિક, ચારે ચાર કંપનીઓમાં ગ્રે માર્કેટ પ્રીમિયમ છે. જેમાં તમારી ઈચ્છા હોય, પૈસાની સગવડ હોય, દસ બાર ટકા રિટર્ન પણ ખોટું ના કહેવાય, પહેલા દિવસે છોડી દેવાના. એટલે જેને પણ ઈચ્છા હોય એ પોતાની સગવડતા પ્રમાણે, ક્ષમતા પ્રમાણે ભરી શકે છે. બીજું મિત્રો કે આજના દિવસે બજાર કેવું રહી શકે છે? તો આજે મિત્રો બજાર ગેપ ડાઉન ખુલશે, ફરીથી નીચે જઈ અને ઉપર આવવાની કોશિશ કરશે. પચીસ હજાર જો કુદાવી જાય તો નવી તેજીના અણસાર યાદ રાખજો મિત્રો, કારણ કે પચીસ હજારનું લેવલ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પચીસ હજાર કુદાવીને એક બે બે વખત બંધ આપી દે તો સમજજો કે તેજી નવા વાવડ સાથે આવેલી છે. ઘટાડે હંમેશા જ્યારે ડીપ મળે ત્યારે you can take position, ત્યારે બાય કરો. ઉછાળે જ્યાં તમને પોઝિશન મળે ત્યાં તમે દસથી વીસ ટકા, પચાસ ટકા સુધીનો પ્રોફિટ બુક કરી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.